टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Gujarat ભીંજાઈ રહ્યું છે અને ગરમીથી રાહત મેળવી રહ્યું છે. આ વખતે ચોમાસું જરા વહેલું આવ્યું છે. ભારતીય હવામાન ખાતાએ કહ્યું છે કે ચોવીસ મેના દિવસે જ કેરળમાં નૈઋત્ય ચોમાસું બેસી ગયું હતું. નોર્મલ કરતાં લગભગ એક અઠવાડિયું પહેલાં ચોમાસું બેઠું છે. ઓગણીસો પંચોતેરથી અત્યાર સુધીની વાત કરીએ તો કેરળમાં સૌથી વહેલું ચોમાસું ઓગણીસો નેવુંના વર્ષમાં બેઠું હતું. એ વર્ષે ઓગણીસમી મેના દિવસે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હતી. હવે તમારા મનમાં સવાલ થાય કે આ નોર્મલ ચોમાસાની તારીખ કઈ? આ તારીખ છે પહેલી જૂન. ચોમાસાની વહેલી શરૂઆત થઈ જાય તો મજા પડી જાય. અલબત્ત એક વાત સમજવી જરૂર છે કે ચોમાસું વહેલું બેસી જાય એટલે એમ ના સમજવું કે ભરપૂર વરસાદ પડશે. હવે એનાથી વિરુદ્ધની વાત કરીએ. અત્યાર સુધીના ડેટાના આધારે એક વાત પણ પાક્કી છે કે ચોમાસું બેસવામાં બે અઠવાડિયા કરતાં વધારે સમય સુધી તો વિલંબ થાય તો લગભગ હંમેશા વરસાદની ઘટ પડે. આપણા ગુજરાતમાં અંબાલાલ પટેલ વરસાદની આગાહી કરતા રહ્યા છે. તેઓ સચોટ રીતે આગાહી કરે છે, એટલે આપણને ખ્યાલ આવે છે કે ક્યારે છત્રી લઈને ઘરની બહાર નીકળવું જોઈએ. જોકે હવે સાયન્સની પણ વાત કરીએ. ચોમાસાની શરૂઆત ક્યારે અને કેવી રીતે થાય છે એ સમજવા માટે વૈજ્ઞાનિકોએ અનેક થિયરીઓ આપી છે. હવામાં રહેલું પ્રેશર, દરિયાઈ તાપમાન અને પવનની પેટર્ન સહિત અનેક ફેક્ટર્સ છે. હવે આ બધા ફેક્ટર્સ એકબીજાને કેવી રીતે અસર કરે છે એ સ્પષ્ટ કરી શકાતું નથી અને સમજી પણ નથી શકાતું. ચોમાસા પર અલ નીનો અને લા નીનાની પણ અસર થાય છે. હકીકત છે કે એનાથી ચોમાસાની શરૂઆતની તારીખનો ખ્યાલ આવતો નથી. અલ નીનો અને લા નીના જેવા શબ્દો તો તમે અવારનવાર સાંભળ્યા જ હશે. એમનો સીધો સંબંધ પ્રશાંત મહાસાગરની સપાટીના તાપમાનમાં થતા ફેરફારોની સાથે છે. આ તાપમાનના ફેરફારોની અસર આખી દુનિયાના હવામાન પર થાય છે. હવે તમને સરળ રીતે સમજાવીએ તો અલ નીનોને કારણે તાપમાનમાં વધારો થાય છે અને લા નીનોને કારણે તાપમાનમાં ઘટાડો થાય છે. અલ નીનો અને લા નીનાની આ ઘટના ભારતથી હજારો કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગરમાં થાય છે. દક્ષિણ અમેરિકાના દેશ પેરુના દરિયા કિનારે દરિયાની સપાટી પર ગરમ પાણી આવવાનું શરૂ થાય એટલે અલ નીનોની સ્થિતિ પેદા થાય છે. આ ફેરફારના કારણે સમુદ્રના તાપમાનમાં સામાન્ય કરતાં ઘણો વધારો થાય છે. ચારથી પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થઈ શકે છે, જેના કારણે દુનિયાભરના હવામાન પર તેની અસરો જોવા મળે છે.
ખાસ કરીને ભારત, વિયેતનામ અને ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયા સહિતના દેશોના ચોમાસામાં ફેરફાર આવે છે. લા નીના સમયગાળામાં પૂર્વથી પશ્ચિમ તરફના પવનો વધુ મજબૂત બને છે, જે ગરમ પાણીને વધારે પશ્ચિમ તરફ ધકેલે છે, એટલે કે ભારત તરફ ધકેલે છે. આ કારણે સમુદ્રના ઊંડાણમાં ઠંડુ પાણી ઉપર આવે છે, એટલે કે પૂર્વ પેસિફિકમાં દરિયાની સપાટીનું તાપમાન સામાન્ય કરતાં ઠંડુ હોય છે. આ વર્ષે કેરળ, તમિલનાડુ અને કર્ણાટક અને મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં સમય કરતાં પહેલાં ચોમાસું પહોંચી ગયું. મુંબઈ અને બેંગ્લોર જેવા શહેરોમાં પણ વહેલું મોન્સૂન પહોંચી ગયું હતું, નોર્મલ કરતાં લગભગ બે અઠવાડિયા પહેલાં. આ વર્ષના ચોમાસાની ખાસ વાત એ છે કે ખૂબ જ ઝડપથી આગળ જઈ રહ્યું છે, એટલી ઝડપથી કે કેરળ પહોંચ્યાને બીજા દિવસે ચોમાસું મહારાષ્ટ્રમાં પણ પહોંચી ગયું હતું. મુંબઈમાં પણ જોરદાર વરસાદ પડ્યો. ચોમાસાની શરૂઆતના ચોવીસ કલાકમાં જ ભારતના મોટા ભાગના વિસ્તારોને કવર કરવામાં આવે એ અસામાન્ય બાબત છે. ઓગણીસો એકોતેરમાં આ પ્રકારની ઘટના બની હતી. એ વર્ષે કર્ણાટક અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોને કવર કરવામાં આવ્યા હતા. આ સ્થિતિને રિપીટ થતાં ચોપન વર્ષ લાગ્યા. અત્યારની ચોમાસાની સ્થિતિ ઓછામાં ઓછા બીજી જૂન સુધી જળવાઈ રહે એવી આશા છે. આ વખતે ચોમાસું જલ્દી આવ્યું તો એનું એક કારણ સોમાલી જેટ હોવાનું પણ કહેવામાં આવ્યું છે. સોમાલી જેટ એટલે કે અહીં સોમાલિયાના ફાઇટર જેટ નહીં, આ એક લો લેવલની વિન્ડ સ્ટ્રીમ છે, એટલે કે નીચલા સ્તરની હવા જે મોરેશિયસ અને મડાગાસ્કરથી શરૂ થાય છે. આ સોમાલી જેટ સિસ્ટમ મે મહિનાથી ખૂબ જ ફાસ્ટ થઈ. એના કારણે ભેજવાળી હવા અરબ સાગરથી થઈને કેરળ, કર્ણાટકા, ગોવા અને મહારાષ્ટ્ર સુધી પહોંચી. માનવામાં આવી રહ્યું છે કે સોમાલી જેટની સ્પીડનું કારણ ગ્લોબલ વોર્મિંગ પણ છે. બીજું એક કારણ મેડન જુલિયન ઓસિલેશન ફેઝ છે, જે પણ ચોમાસા માટે ખૂબ જ અનુકૂળ છે. આ એક પ્રકારની ગ્લોબલ વેધર ડિસ્ટર્બન્સ છે. એનાથી આખી દુનિયાના ચોમાસાને અસર થાય છે, જેમાં બે તબક્કા હોય છે. એક તબક્કામાં હવા નીચેથી ઉપર જાય છે. વરસાદ માટે ભેજ ઉપર જાય એ જરૂરી હોય છે. ભેજ ઉપર જાય ત્યારે વાદળ રચાય અને એનાથી વરસાદ પડે. બીજા તબક્કામાં હવા ઉપરથી નીચે આવે છે, જેના કારણે વરસાદ પડતો નથી. આ વખતે આ સિસ્ટમ અનુકૂળ છે. કુલ મળીને મોન્સૂન આ વખતે અનુકૂળ રહેશે. એટલા માટે જ ભારતના ખેડૂતો અને એકંદર અર્થવ્યવસ્થા માટે પણ આ ગુડ ન્યૂઝ સારા છે. એટલે પીએમ મોદી સરકાર માટે પણ આ એક રાહતજનક વાત કહી શકાય.